નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લામાં વાવાઝોડા સાથે વરસેલા કમોસમી વરસાદને પગલે આંબા પરથી 50% ઉપરાંત કેરીઓ ખરી પડી છે, તો સાથે જ અન્ય પાકોને પણ નુકસાન પહોંચ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગતરોજ મોડી સાંજના સમયે આણંદ સહિત સમગ્ર જિલ્લામાં તેજ ગતિએ પવન ફૂંકાવાની સાથે કમોસમી વરસાદ વરસ્યો હતો. જિલ્લામાં સૌથી વધુ વરસાદ સોજિત્રામાં 0.75 ઇંચ અને તારાપુરમાં અડધો ઇંચ વરસ્યો હતો. આ વરસાદ તેમજ ભારે પવનને કારણે ખેત પાકને ઘણું નુકસાન પહોંચ્યું છે. ખાસ કરીને આંબા પરથી કેરીઓ ખરી જવાથી જાણે કે ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. કેરીની સાથે સાથે બાજરી, કેળ અને પાકેલી તમાકુ સહિતના અન્ય ખેત પાકમાં પણ ભારે નુકસાન પહોંચ્યું છે, જેથી ખેડૂતોની હાલત કફોડી બની છે. ત્યારે સરકાર દ્વારા ખેત પાકમાં થયેલ નુકસાનીનો સર્વે કરાવી સહાય આપવામાં આવે તેવી ખેડૂતોએ માંગ ઉચ્ચારી છે. આ અંગે ઈશ્વરભાઈ દેવી પૂજક જણાવે છે કે હું બારેજડી ગામમાં રહું છું અને છેલ્લા સાતેક વર્ષથી ઉમરેઠ તાલુકાના લીંગડા ગામે આંબાની વાડી ભાડે રાખીને કેરીનો વેપાર કરી પરિવારનું ગુજરાન ચલાવું છું. દર વર્ષની જેમ આ વર્ષે પણ મેં લીંગડા ગામમાં આંબાની વાડી ભાડે રાખી છે, જેમાં અંદાજે 150 જેટલા આંબા છે. આ દરેક આંબામાં કેરીઓ તૈયાર થઈ ગઈ હતી. એવામાં ગઈકાલે સાંજે વાવાઝોડા સાથે વરસાદ આવતા આંબા પરથી મોટા ભાગની કેરીઓ ખરી પડી છે, જેના કારણે અંદાજે 2થી 2.5 લાખનું નુકસાન થયું છે. આ ઉપરાંત વાડીમાં નવા 240 જેટલા આંબાના છોડ રોપ્યા છે, જે પૈકી 40 જેટલા આંબાના છોડ પડી ગયા છે, એટલે તેમાં પણ નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા આ નુકસાનીની સહાય આપવામાં આવે તેવી અમારી માંગ છે તેમ જણાવ્યું છે. આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.